સુરતમાં પ્રેમના નામે જાણે હાલમાં માત્ર શોષણ થતું હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે સુરતના વેસુમાં યુવાને યુવતીને પ્રેમજાળમાં ફસાવી રૂપિયા પડાવ્યા હતા. આ અંગે યુવતીએ વેસુ પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે યુવાન અને તેના મિત્રની ધરપકડ કરી હતી. સુરતની વેસુ પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, વેસુ વિસ્તારમાં રહેતી યુવતી સોશિયલ media મારફતે યુવક ઇમરાન શાહના સંપર્કમાં આવી હતી. ત્યારબાદ ઇમરાન શાહે તેની સાથે પ્રેમ સંબંધ રાખી છેલ્લા 3 વર્ષથી બંને સાથે ફરતા હતા. પરંતુ બાદમાં યુવતીને આ સંબંધ મંજૂર ન હોવાના કારણે તેને યુવક સાથે સંબંધ રાખવાની ના પાડી દીધી હતી. પરંતુ યુવકે તેને બળજબરી કરી પ્રેમ સંબંધ નહીં રાખશે તો તારે પૈસા આપવા પડશે તેમ કહી યુવતીના મોબાઈલમાંથી રૂપિયા 76,500 બળજબરીથી પચાવી પાડ્યા હતા. એટલું જ નહીં, પરંતુ યુવતી સાથે શારીરિક અડપલા કરી છેડતી પણ કરી હતી અને ઇમરાન શાહ તથા તેના મિત્ર સુફિયાન અબ્દુલ શેખ અને અન્યએ પણ ઇમરાન સાથે પ્રેમ સંબંધ રાખવા બાબતે ભીભત્સ ગાળો આપી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. જેથી ભોગ બનનાર યુવતીએ ત્રણેય સામે પોલીસ ફરિયાદ નોંધાવતા વેસુ પોલીસે ગુનો નોંધી બે આરોપીઓ ઇમરાન શાહ અને તેના મિત્ર સુફિયાન અબ્દુલ શેખની ધરપકડ કરી બંને વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.